માઇક વગેરે આટલામાં તો સંભળાશે.
मैं देख्या दिल विचार के, इश्क हक का जीत, इश्क मेहर से आइया, अव्वल मेहर है तीत।
અવ્વલ મહેર હે તીત.
मैं देख्या दिल विचार के।
એના પછીની ચોપાઈ લઈ લો. શું છે? પહેલું ચરણ લઈ લો.
अपना इलम जिन देत है।
અચ્છા, અપના ઇલમ જીન દેત હે. રાજજી કહે છે કે હું જેને મારો ઇલમ આપું છું, આપણને આપ્યો છે ને સુંદર સાજી. અચ્છા, મેહર સાગરની વાત ચાલે છે. આને કેવી રીતના એક સામાન્ય દ્રષ્ટાંતથી સમજો ને તો આપણે બધા ખેડૂતો જે ખેતીવાડી કરીએ છીએ ને, તો અગર આપણે ખેતીમાં 2-3 મહિના મહેનત કરીએ છીએ અને આ પ્રકૃતિ બગાડી જાય કે બોલ્યા ઘેટા રોજા ભૂંડા ખાઈ જાય, એમ ખાવા દઈએ આપણે? પૂરી જીજાન લગાવે છે કે ભાઈ 2-3 મહિના મહેનત કરી જાય એમાં કોઈ નુકસાન કરી ન જાય. હે ને, આપણે કેમ આપણે મહેનત કરી છે. અચ્છા, આપણે બધાએ 15, 20, 25 વર્ષથી દોડી રહ્યા છે, તો કોની મહેનત છે? શ્રી રાજની મહેનત છે. માયાનો વાલ્યા તો અલ્યાને લાગે તમને ખેંચી જવા દે, નુકસાન થવા દે એવું લાગે છે કે 20 વર્ષથી મારી એક સખીને મેં મહેર પર મહેર, મહેર પર મહેર કરી કરીને કેટલાય પારાયણ પ્રોગ્રામમાં દોડાવું છું, ત્યારે આજે આપણું બધાનું આટલું સ્તર બનેલું છે. છે ને? કેવા સ્તર કે પહેલા તો ભાઈ વાણી ભજન ગાતા હતા, કોશીઓન કરતા હતા, અને ધીમે ધીમે આજે વાણી સમજતા અને ધ્યાન ચિતવન લગી આવી ગયા ને સુંદર સાજી. તો આ જે સ્તર બનાવવાનું કામ છે ને ઈ રાજ્યએ કરેલું છે. અને નહીં ઓલા પરમધામના પશુ પંખીઓ માટે એના માટે ચોપાઈ આવે છે. આજે આપણા માટે કેવી ચોપાઈ છે ખબર છે એમ કે પશુ પંખીઓને એના માટે કેવી પરમધામમાં ચોપાઈ છે કે હક કે કિયેલ, અચ્છા, હક કે પીવડાયેલ, હક કે સિંચેલ, હે ને, કે જેનો હક ખુદ સિંચતા હોય. તમને મને 20 વર્ષથી નહીં લાગતું કે રાજ્ય સિંચી રહ્યા હોય? હક કે પીવડાયેલ, આપણને કોણ પીવડાવે છે? શ્રી રાજ પીવડાવે છે ને સુંદર સાજી.
તો એ મહેનત એ આપણી પાછળ કરે છે. કેવી રીતના માયામાં તમને ખેંચી જવા દે, કેવા ઈમાનવાળા કરી દીધા આપણને રાજ્ય, કેવું બળ અંદરથી પ્રદાન કરી દીધું ને. તો રાજ્ય કહે છે, હું જેને મારો ઈલમ આપું છું એને
સો ભી મહેર સે બેશક.
તો ઈલમ આપું ને, સાંભળવા તો બહુ હશે, પણ એમાંથી કોઈક કોઈક ઈલમ તો કદાચ સાંભળશે, પણ ઈલમ બધાની પર મેં નહીં કરે. આ ઈલમથી કોઈક કોઈક બે શક થઈ જશે, બાકી તો સમજી કાકા શક. તમે કેટલાય સુંદર સાથને એવા જોયા છે કે જેના દિલોમાં શકના ઢગલા ભરેલા છે, જશે જ નહીં. આપું છું તો હું મહેર વિશેષ કરું છું કે જેના દિલના બધા સંશયો દૂર થાય છે, તો આ મારી સ્પેશિયલ મહેર છે કે જે
મહેર સબ વિધ લ્યાવત.
બહુ મજા આવે, બહુ આનંદ આવે છે. છે ને સુંદરસિંહ, આ મહેર એક એવી વસ્તુ છે ને, મહેર એક એવી વસ્તુ છે ને કે વસ્તુ તો હું કેવી રીતના કહું, કઈ બી કર્યા વગર કઈ વસ્તુ પ્રાપ્ત કરો ને એને કહેવાય મહેર. જેમાં આપણી કોઈ મહેનત હોય, મહેનત કોક કરે અને ફાયદો આપણને થાય, એને કહેવાય મહેર. સુંદર સાજી, કે મહેનત રાજી કરે, ફાયદો જસ બધું આપણને મળે ને, એનું નામ છે મહેર. સુંદર સાજી, શું કહેતા હતા? ફરી ચરણ પડે, શું કહેતા?
મહેર સબ વિધ લ્યાવત.
પરમધામની સબ વિધ સબ નિયામત લઈને કોણ આવે છે? મહેર. માણી કોણ રહ્યું છે? આપણે બધાય. કોઈ કુરબાની કોઈ કસની નહીં સુંદર સાજી. મહેરની અંતિમ પરાકાષ્ઠા છે ને, મહેરની અમુક અમુક પરાકાષ્ઠા નહીં, કેવી પરાકાષ્ઠા? અચ્છા, મહેર બહુ બધા પ્રકારની, સખીઓ તો હવે જાહેરી બાતો નહીં કઈ સુંદર છે, ઓર બહુ બધા પ્રકારની મહેર છે. અચ્છા, મહેરથી તમે વાણી મંથન કરતા થાઓ, સેવા કરતા થાઓ, ધ્યાન કરતા થાઓ. અચ્છા સુંદર સાજી, સૌથી મોટામાં મોટી રાજ્યની મહેર આજની તારીખમાં કે તમે ધ્યાન યા તો ચિતવનમાં બેસો છો ને, એ સૌથી મોટા મોટી મહેર છે. રાજ્ય દેખાય છે કે નહીં દેખાતી એ તો ઓર વાત છે, પણ બેસો છો ને એનાથી મોટી કોઈ મહેર નહીં. અચ્છા, આ મહેર છે મારી પર જે બેસતા છે એને. અને પછી મહેરની અંતિમ પરાકાષ્ઠા, પછી કોઈ મહેર નહીં કે સામે આવી જાય, દર્શન થઈ જાય.
એના પહેલાની પરાકાષ્ઠા કે રાજ્યની પહેચાન થાય ને એ જોવાની ચાહના થાય, એ બી એક મહેર છે. તમને એવું લાગે ગુણ ઇન્દ્રિયો રાજ્યને જોવાની ઈચ્છા કરે ની, એ મહેર તમારા દિલમાં પ્યાસ ઉત્પન્ન કરાવે. અને આ મહેર એક એવું છે ને કે તમે મહેરમાં રાજ્યમાં લાગેલા ને ત્યાં લગી દુઃખમાં નથી. દાખલા તરીકે તમે વાણી મંથન કરો છો, કોઈ દુઃખ, કોઈ ચિંતા, કોઈ પ્રોબ્લેમ યાદ આવે છે? રાજ્યના સેવામાં, પન્નાજીમાં, જ્યાં જ્યાં મેં રાજ્યમાં લાગેલું છું ને તો સંસારથી પરે છું. સાચી વાત ને માસ્તર સાહેબ? તમે જાઓ પન્નાજીમાં, તમે પરે છો, ઘર બાર બધું છોડીને ગયા છો ને, પારાયણમાં જાઓ, પ્રોગ્રામમાં જાઓ, વાણી મંથનમાં, ચિતવનમાં, ધ્યાનમાં, સેવામાં, સંસાર ભૂલીને તમે લાગેલા છો, સંસારના હરેક દુઃખ છોડીને તમે લાગેલા છો. જ્યારે જ્યારે રાજ્યનો સોચું છું, રાજ્યને વિચારું છું, માણેક પાડ, પુખરાજ, હોચકોસા, રંગમોલ, વાણી, ચોપાઈ, ચર્ચા, ભજનમાં, હા, જ્યારે એને યાદ કરું, એને કહું છું તો દુઃખ નહીં આવતું, માયા નજીક નહીં આવતી. અને જેવું આ બંધ થયું એટલે તરત જ ચાલુ થઈ જાય છે દુઃખ વાળું, માયા વાળું. તમે વિચારો, જે સુંદર સાથે રાજ્યને સોચતા હોય એ દુઃખમાં હોય, એને વિચારતા એના પારાયણ પ્રોગ્રામ અત્યારે કેટલા બિંદાસ આટલી ઠંડીમાં મસ્ત બેઠેલા છીએ, હે ને? જે જે સુંદર સાથજી રાજ્યમાં લાગેલા છે, રાજ્યને વિચારે ને ત્યાં લગીમાં અચ્છા રાજ્યને વિચારે છે, રાજ્યને લાગેલી છે, માયા દુઃખ દૂર છે. જેવા આને વિચારવાનું, આને સોચવાનું, આનાથી સહેજ જુડ જાય ને એટલે માયા હાવી થઈ જાય. અચ્છા ક્યાં વિચારતી હતી, ચાલ ચિંતા, ટેન્શન, કાલ આમ કરવાનું, દીકરા પેના મોમેરું કરવાનું, આ કરવાનું, બહુ પછી પછી તો બહુ બધું આવશે. સુંદર સાજી, આ મહેર છે. હું એમ છું ત્યાં લગી તો દુનિયાને ભૂલી જાઉં છું, એનાથી દૂર જાઉં છું ત્યારે દુનિયા હાવી થઈ જાય છે મારી પર. સુંદર સાજી, અને મેં ઓર વિશેષ મહેર કરું, ઓર વિશેષ મહેર કરું. મહેરની ઓર એક વાત કેવી છે ખબર છે? કે સેવા કરવા વાળાને, સેવા કરવા વાળાને માયા કે આ સંસાર ક્યારેય દુખી નહીં કરી શકે. દુખી કોણ થતા? સેવા લેવા વાળા. તમે કોઈ બી જુઓ, તમે બિચારા મોટા મોટા સ્થાનો, પારાયણ પ્રોગ્રામો, આમંત્રણ લઈને બેઠા હતા ને, તમે પારાયણ લેવા, અચ્છા પારાયણ લખી દો તો એ દુખી કરો, આટલું ઓછું આલ્યું જોઈને આટલું લેવા વાળા દુખી છે, એટલે બિચારા આલવા વાળાને દુખી કરે છે ને કે ના નાક દબાઈને આટલું તો દેવું છે, કે એ લેવા વાળા દુખી છે. સુંદર સેવા કરવા વાળો ક્યારેય દુખી ના થાય. રાજ્યની મેળથી અગર સેવામાં લાગ્યા છો ને, યા તમે વાણી ગાવામાં, યા વગાડવામાં, યા ચર્ચામાં, સાંભળવામાં, કોઈ બી રાજ્યની સેવામાં લાગ્યા છો ને તો દુખી નથી. જેમ કે અહીંયા આજે પ્રવીણભાઈના દીકરાનું રાજ્યની મહેરથી સરસ હર્નિયા સારણગઢ હતી, ઓપરેશન થઈ ગયું. અચ્છા, રાજ્યની મહેરથી એક રૂપિયો ના કાઢવો પડ્યો, કાર્ડ ઉપર થઈ ગયું. સુંદર સાજી. તો રાજ્ય ખર્ચામાંથી બચાયા, દીકરાને સ્વસ્થ કરી દીધો અને એ નિમિત્તે આપણને પારાયણમાં હવે આજે અહીંયા ચાય નાસ્તો પ્રસાદ છે ને, તો ઘર માલિક જે સેવામાં લાગે છે ને, અચ્છા ચાય દો અને પ્રસાદ દો ને, ઓછું કોને પડે છે? લેવા વાળોને ઓછું પડે, દેવા વાળાને તો અચ્છા અમને નહીં મળે તો ચાલશે, પણ આ બધો એને તો દેવા વાળાને તો એ તો દિલ ખોલીને દેવા વાળો છે. તકલીફ છે લેવા વાળાની. સુંદર સાજી, રાજ્ય આપણને બધા એને દેવા વાળા બનાયા છે. જ્યારે આપણે લેવા વાળા બનીએ છીએ ને ત્યારે ગડબડ થાય છે. કેમ આપણે દેવા વાળા ના બનીએ? કોઈ બી રીતના મેં સુંદર ગાવ, સુંદર ચર્ચા કરું, સુંદર સેવા કરું, ક્યાંય ને ક્યાંય દઉં ને સુંદર સાજી. તો આ રાજ્યની મહેર જે
જીત હુકમ જોશ મહેર હક.
તો મહેર સબવિધ લાવત. સબવિધમાં શું શું આવત? જીત, મહેર, જોશ, હુકમ, ઈશક, ઇલમ, નિસ્બત. પછી તો આખો ખજાનો હું જેની પર મહેર કરું છું ને, ધીમે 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 આખો ખજાનો આપું છું.
જાકો લેત હૈ મહેર મેં.
એટલી સુંદર, ખાલી સાંભળો ને, બોલીએ છો તો રોજ એમ કે સાંભળો અને હવે વિચારો ને તો રાજ્ય કે હું જેને મહેરમાં લઉં છું એને જાકો લેત હે, જેને મારી મહેરમાં લઉં છું. આપણને કેટલા વર્ષથી લીધા છે, કેટલો આનંદ. અચ્છા રાજજી, તે 20-25 વર્ષથી તે મને મહેરમાં રાખી છે. એ તો મેં સમજુ છું કે મેં માયાના દુઃખ, જૂઠા દુઃખના ખેલમાં છું. ના સખી, તું મહેરના ખેલમાં છું, મહેરના દરિયામાં ઝીલી રહી છું. એ તો ભાગ તે મહેરનો લાભ નથી લીધો, કે તારા મહેરનો બીજો કોઈ લાભ લેવો છે તું સમજ્યા વગર. સુંદર સાજી, તો કે જે જાકો લે તે મહેરમાં, અગર હું કોઈને મારી મહેરમાં લઉં છું તો કરું છું
તાએ પહેલે મહેરે બનાવે વજૂદ.
બનાવી દે રાજજી તો અચ્છા લઈ લે મહેર, મને બનાવી દે આ વજૂદને. હે ને, આ આંખોમાં પ્યાસ શ્રી રાજને જોવાની થઈ જાય, આ દિલ એના માટે ધબકે, એનું પ્યાસું થઈ જાય, આ ગુણ અંગ ઇન્દ્રિયો એમ લાગી જાય, મેં ખુદી મરી જાય, નમ્રતા આવી જાય, પ્રેમ આવી જાય. સુંદર સાજી, પહેલે વજૂદ બનાવું છું અને વજૂદ બનાવવા જાય એટલે આપણે તો દોટ મૂકી નાખે છે, આને મારું અપમાન કરી નાખ્યું અને આમ કર્યું. ભાઈ તો બનાવવા માટે છે ને.
કુંભારને કોઈ મીઠી જોડે દુશ્મની થોડી છે કે ટીપ છે? રાજ્યને દુશ્મની થોડી છે આપણી જોડે ટીપ છે, બનાવી રહ્યા છે. પણ આપણે ભાગ્ય કે ના રાજ્ય ના બનાવશો ને મને. સુંદર છે. કુંભારને દુશ્મની છે માટલા જોડે, સુંદર આકાર આલીને કેટલી મહેનત કરીને ઘડો બનાવે છે, એને દેવતા મૂકે, દુશ્મની છે એના જોડે, પકાવવા માટે મૂકે છે. આપણને રાજી પકાવવાની વાત કરો તો ના ના, કાલથી પારાયણ પ્રોગ્રામ સત્સંગમાં બંધ, મારું અપમાન કરી નાખ્યું, ત્યાં નહીં જવાનું. અરે ભાઈ, બનાવવા માટે કરી રહ્યા છે. કાશ આ વાતોને સમજી જઈએ સુંદર સાજી, તાકી આ વાતો તમારા મારા જીવનમાં બને છે તો આપણે દુખી નો થઈએ.
ગુણ અંગ ઇન્દ્રિય મહેર કી.
શેનું બનાવી દઉં છું? એના ગુણ, એના અંગ, એનું ઇન્દ્રિય મહેરનું. જો મહેરનું હોય તો અંદરથી મહેર જ નીકળે, કેહેર નીકળે? સોમજી કાકા, આપણે શું નીકળે છે? રાજજી કે હું મહેરમાં લઉં છું, એને મહેર વજૂદ બનાવું છું અને એના ગુણ અંગ ઇન્દ્રિયોને મહેરની બનાવી દઉં છું. આપણા પરમહંસો એવા મહેરના ને કે ભલે પોતે એક ધોતી મારીને બેઠા છે, સુંદર સાથમાં શું છે, લાડી ગાડી વાળી બોલો શું જોઈએ છે, આશીર્વાદથી થઈ જતા. પોતે લાખ કષ્ટ વેઠે છે, મારા સુંદર સાથને કોઈ તકલીફ ના થાય. ઈ પરમહંસો. આપણે તો દૂર ને, આપણે સરકારશ્રીની કેટલી શિબિરો ભરી છે ને, આપણને ખુદને ખબર છે. સરકાર શિબિર કરે કે મારા સુંદર સાથની ક્યાંય કોઈ તકલીફ ના હોવી જોઈએ. આપણે હું સમજીએ કે મને તકલીફ ના પડી જોઈએ, બાકી બધાને જેટલી પડી હોય એટલી. મને હારું ગાદલું, હારી ડોલ, ગરમ પાણી હાથી લઈને બધું મને મળવું જોઈએ, બાજુવાળાને મળે તો આપણી તો ન્યા ગડબડ થાય છે. સુંદર સાથજી, આપણે જોઈએ ગુણ ઇન્દ્રિય મહેર કી. અને પછી શું કહે છે?
રૂહ મહેર ફૂકત માહે બૂંદ.
ઈ રૂહની અંદર એ મહેર ફૂક છે નહીં, કોણમાં ફૂક મારવાની વાત, એના દિલમાં મેં મહેર ફૂકી દઉં છું. એ આખી મહેરની સાગર મહેર સમાન દુનિયાના દેવાવાળી બની જાય છે. અને એના સંસારની કોઈ ચાહના નહીં, એના નેત્રોમાં ચાહના એના શ્રી રાજની છે, એના દિલમાં એના વિચારોમાં શ્રી રાજ ચાલે છે. એને એક શ્રી રાજ સિવાય કાંઈ જોઈતું નથી, એવી હું રૂહને બનાવી દઉં છું કે છે
મહેર સિંહાસન બેઠક.
પછી જેની ગુણ અંગ ઇન્દ્રિયો વજૂદ મેહરનું બની જાય છે ને, એનું હું ક્યાં બેસાડું છું? કોણ બેસાડે છે? અક્ષરાતીત સિંહાસન પર બેહાડે. સુંદર સિંહ, આનાથી મોટું કોઈ ભાગ્ય હોઈ શકે?
ગુરુ વશિષ્ઠે રામ ભગવાનના સિંહાસન પર બેહાડ્યા હતા, કૃષ્ણ ભગવાને પાંડવોના સિંહાસન પર બેસાડ્યા હતા. તમને અને મને આપણે એવું માનીએ ને દુઃખને કે છે હું તને સિંહાસન પર બેસાડું છું, સિંહાસન પર બેસાડું છું, એવા આસન પર બેસાડું છું. સુંદર સાચી મહેર, મારી મહેરથી તું એ સિંહાસન પર બેસ, તું ખુદ રાજ્યને જોઈશ, ઓરોને બી રાજ્યને બતાવીશ. આખા સંસારના દુઃખ કષ્ટો પ્રોબ્લેમને તારા એક શબ્દો વચનોથી દૂર થઈ જશે એવા સિંહાસન પર. અને આપણે જોઈએ છે ને, દેવચંદ્રજીના ગાંગજીભાઈના ત્યાં રહ્યા ત્યાં લગી સિંહાસન પર. મહામતીની આત્માની શોભા જોઈ લો, બધા પરમહંસોની શોભા જોઈ લો. આખો સમાજ આજે એમના તન નહીં રહે ને છતાંય બી આખો પ્રણામી સમાજ પણ પરમહંસોના ચરણોમાં ઝૂકે છે. એવા સિંહાસન પર આખી દુનિયાને તમારા ચરણોમાં ઝુકાવું ને એવા સિંહાસન પર તમને બેસાડું છું. આ છે મહેર. અને અમે ના કોઈ મહેર, મહેનત કર્યા વગર કઈ વસ્તુ પ્રાપ્ત થાય ને મહેર. આ મહેર મહેનત કર્યા વગર આ બધું પ્રાપ્ત થાય છે. સુંદર સાજી, મહેનત શ્રી રાજની છે અને આપણને પ્રાપ્ત થાય છે. અને આ જે મહેર સાગર છે ને, મહેર સાગર, મહેર સાગરને હજુ જો બારીકાઈથી સમજવું હોય ને તો જેટલી જેટલી વાતો રાજજી કરે છે ને તો અમે માયા બી એટલી જ વાતો કરશે. અચ્છા, એ જેમ રાજજી તમને કહે છે હું ગંગ ગુણ અંગ ઇન્દ્રિય મેહાની બનાવું, શરીર મેહાનું બનાવું, તો અચ્છા માયા શેનું બનાવતી હશે? અચ્છા, એ કયા સિંહાસન પર બેહાડતી હશે? મારી કયા સિંહાસન પર બેસવાનું છે? કંચનસિંહ મારો ધની હાથ પકડીને મને જે બેહાડ છે, અને કયા કયા સિંહાસન પર કે છે ઈ કંચન રંગનું સિંહાસન જે એક બાજુ તું હશે ને એક બાજુ હું હશે, મારી બાજુમાં હે ને, હું તને ન્યા બેસાડવા માંગુ છું, ઈ સિંહાસન બેઠક.
ઓર મહેર ચંવર સિર છત્ર.
સિંહાસન પર તું બેસીશ ને તો તારી શોભા કેવી હશે? કેવી શોભા છે? મહેર ચંવર. આજે તો રાજ્યન ચંવર ડોરાવા લાઈન પડે છે ને સત્તર કરવા માટે, આખો સંસાર તારી પર ચંવર કરશે, આખો સંસાર તારી પર છત્તર કરશે. એ શોભા છે સખી તારી. આ છે મહેર સાગર. છા રાજ્ય આટલી ખુલ્લેઆમ ઓફર? હા, ઓફર. આખો સંસાર ચંવર કરશે, પણ આપણે તો બીજાના ચંવર કરવા જવું છે, આપણે તો બીજાની પર છત્તર કરવા જવું છે.
અમારી મહેર એવી છે ને, આખું બ્રહ્માંડ તારી પર છત્તર કરશે, આખું બ્રહ્માંડ તારા પર ચંવર ડોરાવશે. આ શોભા મહેર સાગરની છે, લેવી છે આ શોભા? સુંદર છે. બસ થોડી ઘણી મહેર સાગરની વાત છે. રાજ્ય આટલું બધું રાજ્ય આપું છું, આટલું બધું હું તને એ સિંહાસન પર આખી દુનિયાને તારી ચમર ડોરામાં લાઈન કરી દઈશ કે છે.
સોહબત સૈન્ય મહેર કી.
હવે તું બેહી ગઈ છું ને સિંહાસન પર, આખી દુનિયા તારી ચંવરને છત્તર કરે છે ને, તો ભાઈ છત્તર ન ચંવર તો કોણ હોય? રાજા હોય એને કરે ને. સિંહાસન પર તો રાજા બે, તો રાજા જોડે તો સૈન્ય બી હોય. સૈન્ય વગર એનું કોઈ કામ ખરું? રાજ્ય કે તું ઉપર સિંહાસન પર બેસીશ ને તો તારી જોડે સૈન્ય હશે અને સોબતી હશે. ધ્યાનથી સુંદર સાજી. અને બે શ્રી રાજ જેટલા વફાદાર હશે, તારી પત્ની દીકરા પરિવાર વાળા વફાદાર હોય એક નહીં હોય, પણ હું તને સોબત અને સૈન્ય બે વસ્તુ આલવાનો છું. સોબત એક સુંદર સાથી, તારા પડતા બોલ ઝીલશે. બોલો ક્યાં પારાયણમાં, ક્યાં પ્રોગ્રામમાં, ક્યાં સત્સંગમાં, નહીં વરસાદ નહીં તાર તાપ જોવ, એવી સોબત, એવા સુંદર સાથ. કેમ મને તો એવા મળ્યા છે એટલે મને ખબર છે કે જે રાત દાડો મારી જોડે ખભો ખભો મિલાઈને દોડવાળી જમાત મને મળી છે. એવી સોબત. મારો પરિવાર દોડે ના દોડે, મારી એ જમાત દોડે છે. એવી સોબત જે તને ખભે ખભો મિલાઈને તને સાથ આલશે. માયાનું કામ હશે ને એ બી તને કરી દે. મેં ઘણા સુંદર સાથે, અચ્છા મારું માયાનું કામ હોય ને એ બી મફત પૈસા વગર આઈને કરી જાય છે. એટલે રાજ્ય આ સોબત, હા એ સોબત. અને સૈન્ય, આ તો સોબત કે ને, આ સોબત સુંદર સાથની જમાતની સોબત. અને સૈન્ય કઈ છે? જોજો આગલી ચોપાઈમાં કે છે સૈન્ય કઈ છે, કે છે
દિલ ચાહે મહેર બાજંત્ર.
દિલ ચાહે બાજંત્ર તો પછી વાત કરીએ, બસ એટલું ચોપાઈ કરીને પૂરી કરી દઈશું. અને મેં કહ્યું કે ને આ સોબત અને સૈન્ય કઈ, સોબત અને સૈન્ય બાબત કઈ, સેના કઈ. સેનામાં કોણ આવે છે ખબર છે? જે 24 કલાક પૂરી હથિયારો સાથે જે ખડી હોય કે જોશ, મહેર, ઈચક, ઈલમ, નિસ્બત, હુકમ, જબરાઈલ, અસરાફીલ, આ સૈન્ય. કોઈ આમાં એક જણ એક ઊભો થઈ જાય કોઈ હરાઈ શકે? ખાલી જોશ આવીને ઊભો થઈ જાય તો પૂરા બ્રહ્માંડમાં કોઈ હરાઈ શકે? માસ્તર સાહેબ, ઈલમ નો કોઈ હરાઈ શકે? નિસ્બત નો કોઈ હરાઈ શકે? હુકમ નો કોઈ હરાઈ શકે?
આ સૈન્ય અને આ સોબત બ્રહ્માંડમાં કોઈને નહીં મળી. આવી સૈન્ય અને આવી સોબત મળી જાય તો કોણ રાજ્યને પ્રાપ્ત ના કરે? કોણ આગળ ના વધે? સુંદર સાજી, વિચારો, એક વકીલ આપણે નહીં કરી શકતા. જબ્રાઈલ અસરાફીલ મહેરથી મળ્યા છે અને આ સોબત અને સૈન્ય મહેરથી મળે છે, કુરબાનીથી મળે તો પેલા બ્રહ્મા વિષ્ણુ મહેશ ન મળી ગઈ હોત. પંજીભાઈ, સાચી વાત ના? આપણને મળત આવી સોબત, આવી સૈન્ય? આ સોબત ના આ સૈન્ય મળી જાય, કેમ લાભ ના લઈ લઈએ? અને મહેરથી મળી જાય, કોઈ મહેનત વગર. વિચારો, આપણે આ જન્મમાં કેટલી મહેનત કરી કે આ સૈન્ય આ સોબત મળે. ગમે તેટલી મહેનત, જબરાઈલ કોઈની નોકરી કરે, અસરાફીલ કરે, હુકમ કરે, જોશ કરે, ઈશક કરે, ઇલમ કરે, નિસ્બત કરે તમારી જીજી. કઈ કઈ સોબત ને કઈ સૈન્ય, જેનો કેમ ના સદુપયોગ કરાવી લઈએ? અને સોબત સૈન્ય મેહેર કી પછી શું હતું? પછી છેલ્લું ચરણ શું હતું?
દિલ ચાહે મહેર બાજંત્ર.
સોબત અને સૈન્ય મળી છે ને તમને, એનું છેલ્લે દિલ ચાહે મહેર બાજિંત્ર, એનો મતલબ શું થાય ખબર છે? વાજિંત્રો હોય ને, આ અમારા રૈજી દાદા ને આ ઘડો ને આ બધા વગાડે છે, એ કેવા વગાડો છો? દિલ ચાહે કે ભાઈ આ ગાઓ છો તો આ તાલીમાં, આ રાગમાં, ઈ તમે દિલ ચાહે એમ વગાડો, ઈ ખુદ ના ચાલે, તમે ઈચ્છા કરો એમ વાજિંત્રો વાગે છે ને. સોમજી કાકા વાજા પેટી નહીં લાયા ને? દિલ ચાહે એમ વાજિંત્રો વાગે છે ને, આ હે ને, તો કે છે વાજિંત્રો તમારા દિલનું કયું માગે છે ને, આ સોબત અને સૈન્ય બે વાજિંત્રો છે અને તમે દિલ ચાહશો એમ વગાડશો, તમે દિલ ચાહશો એમ વગાડશો. આજ બી ઘણા સુંદર સાથ એવા છે ને, અમે તો સુંદર સાજી લાયા કઈ નહીં. અચ્છા પારેન સાહેબ તારીખ, અચ્છા કેવી રીતના પ્રોગ્રામ, કોને બોલાવીશું, શું આયોજન કરીશું, કેવી રીતના ચર્ચા રાખીશું, પૂછી પૂછીને કરે છે સુંદર સાજી. એ પરમધામની જમાત મને પૂછે સુંદર સાજી, કોની જમાત? કે આજ બી સુંદર સાથ એમ કે ભાઈ પારાયણનો સત્સંગમાં માફ કરવાનું, અહીં વિતક ગોઠવવાની, અરે દિલ ચાહે બાજિંત્ર કઈલો બોલ આમ ઝીલે છે, જેમ વાજિંત્રો દિલમાં વાગે ને ઈચ્છા કરી એમ સુંદર સાથ નાચે છે. કહીએ કે ભાઈ આમ કરવાનું, આમ કરવાનું, હાજી હાજી હા સાહેબ એમ કરવાનું. સોબત અને સૈન્ય બે સુંદર સાથે જેમ કહીએ એમ હાજી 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 કરે છે. અને સુંદર સાજી સેના બી હુકમ કે હા બોલ સખી શું કરવાનું છે, દનિયા તારા માટે મને મોકલે છે. ઇલમ ક્યાંક બોલ સખી શું કરવાનું છે, ઈશા ક્યાંક બોલ સખી શું કરવાનું છે, જબરેલ અસરાફીલ ક્યાંક બોલો શું કરવાનું છે, તમે કોઈ એમ કરવા, પણ તું જાગું છું, તું ગુણંગ ઇન્દ્રિય ઈ સિંહાસન પર તું બેહું છું. દિલ ચાહે મહેર બાજંત્ર. કા બે સોબત અને સૈન્યને તમે નચાહો એમ નચવી શકો છો આજે. સોબત અને સૈન્ય બે નહીં. સુંદર સાજી, મજાલ છે કોઈ એક સખીને કે એક સુંદર સાથને કોઈ નચવી શકે? આ મહેર તમે સાચા દિલથી નિસ્વાર્થ લાગેલા હોય ને તો સુંદર સાથને જી જી કે એમ સુંદર સાથ કરે છે. સુંદર સાજી, અચ્છા કહીએ ને કે આ દિવસે ને એક દિવસ થોડો પ્રોગ્રામ પાછળ લો ને તો પાછળ લઈ લે. હા જી સુંદર સાહેબ, તમે કહો એમ. અને એ સૈન્ય તમે કહો એમ કરવા તૈયાર છે, કારણ કે તમે સિંહાસન પર છો ને, માલિક તમે છો. સોબત અને સૈન્ય બે તમારા નીચે છે. આ મહેર છે, આ મહેર છે સખી. કેમ આ મહેરનું રાજ્ય આટલી બધી મહેર, આવી સેના અને આવી સોબત કોણ પાછું પડે? કોણ સખી બલના કરે? કોણ એનો આશરો લઈને રાજ્યના ચરણોમાં ના જતા રહે? સુંદર સાજી, જાઓ દુનિયામાં કોઈને આ મળ્યું હોય તો આ છે મહેર. સુંદર સાજી, અને પછી કહે છે ને, આ એ મહેર છે ને સુંદર સાજી, ભલે 45 ચોપાઈમાં મૂકી દીધી, પણ શું કહે છે? અપાર ઉંમર અને અપાર જુબાઈ. અપાર ઉંમર સતયુગથી છેક 28માં કલયુગ લગી બોલતો રહો એટલી ઉંમર, અને અપાર જુબા, જુબાન કેટલી? જેટલી બી દુનિયાની એટલી જુબાનથી બોલતો રહો, બોલતો અપાર ઉંમર અપાર જુબાઈ મહેર કો. આ તો થોડી સોબત ને સૈન્યની થોડી ઘણી મેં વાત કરી, પણ મહેર કો આટલી આટલી ઉંમર ને આટલી જુબાથી વર્ણન ના થાય, અને એ અપાર ઉંમર અપાર જુબાથી વર્ણન ના થાય ને, એ બધી મહેર 20 વર્ષથી નહીં, તું જ્યારથી તનમાં આ ખેલમાં આવી છે ને ત્યારથી તારી પર વરસી જ રહી છે, વરસી જ રહી છે ને વરસી જ રહી છે. આ મહેર તારી પર વરસી રહી છે. તું લાભ લવ ના લવ એ તો તું એનો ફાયદો લવ ના લવ, કે આ બધી મહેર. આપણે પેલા સખીએ કહ્યું ને, શેના માટે છે સુંદર સાજી? આ એના માટે મહેર છે ને. આ કેમ કે આ મહેર એવી છે ને, તો કેમ આ મહેર તારી પર થઈ જાય ને તો દુઃખ રૂપી ઇન જીમી મેં દીવો લઈને ખોરવા જાવ તો નહીં મળે. છકાઈ છો દુઃખ બતાવો છે ભાઈ, કોઈ જોડે હોય તો દઈ દો થોડું. દુઃખ ના કાહુ દેખત. અને કદાચ દુઃખ આવી બી જાય ને તો કેવું લાગે? બાત બડી હે મહેર કી, જો એ દુઃખ સુખ લાગે. અચ્છા, દુઃખ સુખ લાગે?
એવું મહેર કરે રાજજી? હા, એવું કરે. દુઃખ દુઃખ ના લાગે, દુઃખ સુખ લાગે. કેમ સુંદર સાજી ખબર છે? મારા ખુદના જીવનના અનુભવ હું તમને કહું કે જ્યારે જ્યારે દુઃખ આવે ને, નામ દુઃખ છે, ખેલ દુઃખ છે, પણ દુઃખની હાથે હાથે, દુઃખની હાથે હાથે શું આવે છે ખબર છે? શ્રી રાજ. શ્રી રાજનું બીજું નામ છે દુઃખ. જેને સદા સુખ સુખ, જો દુઃખની હાથે એવો આવતો હોય ને, દુઃખની હાથે, કે દુઃખમાં એક રૂ જમ કરીને શ્રી રાજને લાગે, જમ કરીને એને પકડે અને રાજને પકડે, રાજને પુકારે ને, તો અચ્છા, તો રાજી બહુ સારું દુઃખ છે, અચ્છા હું તને લાગુ છું, તને પુકારું છું, તારામાં લાગેલી રહું છું. દુઃખ આવ્યું તારે ને, તકલીફ આવી તારે ને. સુંદર સાજી, તો દુઃખનો સદુપયોગ કરી લે. અચ્છા, દુઃખ આવે તો તું હંગાત આવું છું, તો તને પોકારું છું, તો તને લાગે, તો આવવા દે રાજજી, મેં તને પોકારતી રહું, દુઃખ આવતું રહે, હું તને લાગી રહું, આવતું રહે દુઃખ. અને ખબર છે, તને પોકારું છું, તને લાગુ છું ને, તો આ દુઃખ મારું કાંઈ બગાડી શકવાનું નહીં. સુંદર સાજી, આટલી સુંદર મેહર સાગર છે. બસ આજના માત્ર સ્વીકાર છે, બાકી તો બધાને મેહર સાગરના રાજજી રાજજી બોલો. રાજશ્યામાજી.
દિલ ચાહે મહેર બાજંત્ર,
દિલ ચાહે મહેર બાજંત્ર,
મહેર સિંહાસન બેઠક,
મહેર સિંહાસન બેઠક,
ઓર મહેર ચંવર સિર છત્ર,
ઓર મહેર ચંવર સિર છત્ર,
સોહબત સૈન્ય મહેર કી,
સોબત સૈન્ય મહેર કી,
દિલ ચાહે મહેર બાજંત્ર,
દિલ ચાહે મહેર
બાજંત્ર,
દિલ ચાહે મહેર
બાજંત્ર.
પણ.